કેમ છો બધા? મજામાં છો? ઉમ્મીદ કરું છું. તો ગાઈસ, કાલે વિડીયો નહોતો આવ્યો, કારણ કે એનું કારણ તો કાલે મારે સવારે એક્ઝામ હતી, પ્લસ મારે બપોર પછી પાસપોર્ટની અપોઇન્ટમેન્ટ હતી, જેમાં મારે બહુ મોડું થઈ ગયું હતું. અને એમાં મેં ફોન આખો દી મેં ખોલ્યો નહોતો, કારણ કે સવારે 10થી તે 2-1 વાગ્યા લગી મારી એક્ઝામ હતી, પ્લસ મારે 3 વાગે મારે પાસપોર્ટની અપોઇન્ટમેન્ટ હતી. એટલે હું ઘરે આવી તરત જ મારે ઉધના આપણે જે પાસપોર્ટ સેવા કેન્દ્ર છે ત્યાં મારે ભાગવું પડ્યું હતું. ને એટલે કાલ મેં આખો દી વ્લોગ જ નહોતો બનાવ્યો. પણ આજે કેટલી તારીખ છે મને પણ કાંઈ ખબર નથી. તો અત્યારે વાગી ચૂક્યા છે 12:45. તો અત્યારે વિડીયો બનાવવાનો મારો મોકો આવ્યો છે. સવારે હું લાઇબ્રેરી ગયો તો મને સાવ ભૂલાઈ ગયું હતું વ્લોગ, આપણે વ્લોગ બનાવવાનો છે. તો સવારે હું ગયો તો લાઇબ્રેરી. અત્યારે આપણે 1:30 વાગે નીકળવાનું છે. ક્લાસીસ છે, તમને ખબર છે, આપણે ક્લાસીસ કરીએ છીએ. તો આપણે આપણા ધીરુ કાકાને પણ લેવા જવાના છે. તો હવે આપણે મળીએ સીધા ધીરુ કાકાને લેવા જઈએ તૈયાર. અત્યારે હું ક્લાસીસથી છૂટી ગયો છું અને અત્યારે હવે આપણે જઈએ છીએ ઘરે. હવે ત્યાંથી સીધું મારે મારા બહાર જવાનું છે, થોડું કામ છે. એટલે રાત્રે અમારે બહાર એક જગ્યાએ જમવાનું છે, એટલે ત્યાં જ અમારે જવાનું છે. તો ઘરે આવી ચૂક્યો છું અને અત્યારે જવાનું છે બહાર. તો આપણે અહીં જ વ્લોગને એન્ડ કરવો પડશે. તો આ વ્લોગ તમને ગમ્યો જ હશે તો સારું. તો ગાઈસ, ઘરે આવી ચૂક્યો છું. તો અત્યારે હવે આપણે બહાર જઈએ છીએ. તો ગાઈસ, આપણે જ અહીંયા વ્લોગને હવે એન્ડ કરીએ છીએ. તો તમને ગમ્યો હશે વ્લોગ તો પ્લીઝ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ એક નવા વિડીયોની સાથે. ત્યાં લગી ગુડ બાય.